ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, હવે તમારે શું કરવાનું છે? પલાખા લખવાના છે 1 થી 9 અંકના, બરાબર? ચલો, ચાર મોટા ચાર પાડવાના. મોટા કોને કહેવાય? આખી થાળીમાં સમાય એવડા. અને સરસ પાડવાના, આપણે ઉતાવળ નહીં, ધીમે રહીને પાડવાનો વળાંક લઈને. ચલો, રેડી? ચલો, 5. સરસ સરસ વળાંકથી પાડવાના, ભલે વાર લાગે. ચલો, 9. એવો નવડો હોય વિરાજ? હા, વેવો સાચું. આદિત્ય, ફરી પાડ. એવડું મોટું પાખ્યું હોય? જો કૃષ્ણ કેવો મસ્ત નવડો લખ્યો, એવો લખવાનો નાનો મસ્ત. ચલો, પછી લખો 2. મીંડું પડવું જોઈએ હા બગડાનું, તો જ સાચો બગડો, નકર ખોટો. સરસ. ચલો, પછી લખો 6. 6 ગળે 6. સરસ, વેરી ગુડ. ઊંધો નહીં પાડે ને કોઈએ? નહીં. સરસ, વાહ ભાઈ વાહ, સરસ પાડો જાનવી બેન. 6 ગળે 6 એવું ના ચાલે. એવડો મોટો નહીં, નાનો પાડો. ઉપરથી પાડવાનો. અહીંથી પાડ, ઉપરથી, છેક ઉપરથી પાડ અહીંથી. હે હા, એવડું મોટું ના લેવાનું, અહીંથી લેવાના. મેં આમ કરીને પછી આમ છગડ છ. હા, એવું. ચલો, પછી લખો 4. કેટલા કહેવાય એને? ચલો, 4 આંગળી બતાવો જોઈએ. સરસ. ચલો, ભૂસી કાઢો. ચલો, 8. ચલો, 8 આંગળી બતાવો જોઈએ. શાબાશ, વેરી ગુડ. જો બધા અલગ અલગ, 4 ને 4 8, 5 ને 3 8. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી લખો 3. સરસ. વિરાજ, તગડો સીધો પાટ, મસ્ત પાડવાનો, ધીમે રહીને, ભલે વાર લાગે. પાડ્યો તગડો. પછી લખો 5. 7. સરસ. ચલો, હવે બીજા આવી જાઓ. ચલો, તમે ઊભા થઈ જાઓ. તમે ઊભા થઈ જાઓ બેટા, હાથ ધોઈ આવો, જાઓ.
જા, જતી રહેશે બીજા. ચલો, બસ, જો યશસ્વી બેન આવી ગયા. ચલો, રેડી? ચલો, બે. પછી મને એટલી આંગળી બતાવજો, હા. ચલો, બતાવો બે આંગળી. શાબાશ, વેરી ગુડ. ચલો, લખો ચાર. ધીમે રહીને લખજો, મારે ઉતાવળ નથી, પણ સરસ અક્ષર. અરે વાહ, મસ્ત રીતે બેને ચોગડ ચાર પાડ્યા. સરસ, વેરી ગુડ, શાબાશ, સરસ, વેરી ગુડ. ચલો, ચાર આંગળી બતાવી મને. સરસ. ચલો, પછી લખો છ. છ, છ. સરસ. છ આંગળી બતાવો. સરસ. ચલો, બીજી કઈ રીતે છ થાય? બીજી કઈ રીતે છ થાય? હા, પછી?
4 ને 3 6.
બરાબર. જો, ચાર ને ત્રણ ના થાય. જો, જો, ચાર ને હા, ચલો બતાવો, ચાર ને બે છ.
2.
સરસ. ચલો, હવે લખો આઠ. ફટાફટ નહીં પાડવાનો પ્રેમ, ધીમે રહીને મસ્ત વળાંક લઈને પાડવાનો છે. Very good. ચલો, આઠ બતાવો. જુદી જુદી રીતે બતાવજો આઠ. સરસ, સરસ, સરસ. ચલો પાર્થ, આઠ બતાવો. પાર્થ, આઠ કઈ બાજુનું આવે? મોઢું કઈ બાજુ આવે આઠનું? એવું આવે? પહેલા સીધો લીટો. હા, શાબાશ. ચલો, આઠ બતાવો હવે. એવું ના, ગોળ ગોળ પાડવાનું, તે તો ત્રિકોણ પાડી દીધો. જો, આને કેવો પાડે? જો, રીતિ પાડજો બેટા. જો, એમ ગોળાકાર આવે, એવું ત્રિકોણ ના આવે. હા, હવે સાચો. ચલો, આઠ આંગળી બતાવજો બેટા. ચલો, બીજું કઈ રીતે આઠ થાય?
4 ને 4 8.
સરસ, વેરી ગુડ. ચલો, હવે પાડો નવ. ઊંધો નહીં પાડે ને કોઈએ?
ના.
નહીં. સરસ. નવ સીધો પાડ. સરસ. ચલો, નવ આંગળી બતાવો. નવ બતાવો. ચલો, સરસ. ચલો, હવે ભૂસી કાઢો એક. સાવ સહેલો. એક. ચલો, એક આંગળી. <laughs> સરસ. ચલો, પછી પાડો ત્રણ. ચલો, ત્રણ આંગળી બતાવો. સરસ. પાંચ. એકદમ વળાંક વાળો પાંચરો પડવો જોઈએ, ટપાલીના ટ જેવો નહીં. સીધી લીટું, રિદ્ધિબેનનો ખોટો. મેં કેવો શીખવાડેલો? જો, ઐશ્વર્યાબેન પાડે. જો, જો, એવો પાંચરો પાડવાનો. મેં શીખવાડેલો ને વળાંક? જો, રિદ્ધિબેને સરસ પાડ્યો. જો, આ છે ને, આ જો, પેલા એમ લીટો પાડવાનો, પછી એમ, એમ અને પછી સીધો લીટો પાડી દેવાનો એમ. ચલો, પાડો એવો.
પાડો, પાડો, પાડો. ચલો, હું જોઈ જ રહી છું. શાબાશ, વેરી ગુડ. ચલો પ્રેમ, એવો પાડો. જો, યશસ્વી બેન જેવો પાડો તમે. જો, એવો બધા એવો પાડવાનો છે. આમ વળાંક ટપાલીને ટ જેવો દેખાય પેલો. સરસ. ચલો, પછી લખો 7. 7. સરસ. ચલો, 7 આંગળી બતાવો. હવે સાચું. સરસ. ચલો, હવે લખો 9. શાબાશ, વેરી ગુડ. ઊંધો નહીં પાડે ને કોઈએ? સરસ. તાલી પાડો બધા. ચલો.